નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક એટલે કે બાગાયત વિભાગની અંદર ડ્રીપ ઇરિગેશનમાં પાણીના ટાંકાની સહાય, એના માટેની વિગતવાર વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, ડ્રીપ ઇરિગેશનમાં પાણીના ટાંકાની એટલે કે બાગાયતના જે ખેડૂતો છે એના માટે એની તારીખ 31/5/2025, એટલે કે ટૂંક સમયમાં એ ક્લોઝ થવા જઈ રહ્યું છે. તો મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે જે લોકોને ખરેખર જરૂરિયાત હોય ડ્રીપ ઇરિગેશનથી પાણીના ટાંકા બનાવવા માટેની યોજના અને એ યોજના માટેનો વિગતવાર તમને વાત કરું તો એમાં ત્રણ યોજના ચાલુ છે અત્યારે આજની તારીખે. એમાં HRT 2 unique કોસ્ટના 1 લાખ સામાન્ય ખેડૂતને ખર્ચના 50% એમાં મળવાપાત્ર છે. એવી જ રીતે HRT 4 એટલે કે અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે એને 1 લાખ સમા 75% સહાય મળવાપાત્ર છે, એટલે કે 75,000 એમાં સહાય મળવાપાત્ર છે. એવી જ રીતે HRT 3 અનુસૂચિત જનજાતિ માટે યુનિક કોસ્ટ 1 લાખ રૂપિયા અને એના ખર્ચના 75%. તો મેં તમને વાત કરી એ મુજબ મળવાપાત્ર 75,000 સહાય છે એવા લોકોને. હવે કેવા ખેડૂત ખાતેદાર આમાં કઈ રીતે કરવાનું નોંધણી, એક તો જાણે આઈ ખેડૂત પોર્ટલની અંદર નવું જે પોર્ટલ આવ્યું છે એમાં નોંધણી ફરજિયાત છે. એ નોંધણી થઈ જાય ત્યારબાદ લાભ મેળવવા માટે ઓનલાઈન અરજી કરી શકાશે, એટલે કે ઓનલાઈન અરજી એની 31/5 સુધીમાં એની ઓનલાઈન અરજી કરી દેવી. એ ઓનલાઈનના ડેટા ઓટો ઇન્વર્ટ સિસ્ટમમાં હોવાથી કચેરીએ મંજૂરી આપ્યા બાદ જ જમા કરવાનું રહેશે. પોર્ટલ પર અરજી મેળવવાના સમય મર્યાદામાં પૂર્ણ થયા બાદ તમામ અરજીઓનો ડ્રો કરવામાં આવશે અને અગ્રતાક્રમ યાદી તૈયાર કરવામાં આવશે, જે મુજબ પૂર્વ મંજૂરી આપવામાં આવશે. તો મિત્રો, બાગાયતી પાકમાં ડ્રીપ ઇરિગેશનમાં પાણીના ટાંકાની સહાય લેવા માટે અને ખાસ અગત્યનું છે, જ્યારે આપણા પાણીની શોર્ટેજ હોય ત્યારે પાણીના ટાંકા અને ટાંકાની સાથે આપણે ડ્રીપ ઇરિગેશનનો ઉપયોગ કરતા હોય ત્યારે ઓછા પિયતથી અને વધુ પાકનું વાવેતર કરેલું હોય ત્યારે આપણે આ વસ્તુની જરૂર પડે છે. તો એના માટે હવે તમારે કેટલી વસ્તુ તૈયાર રાખવાની છે તો એની વાત કરું તો જીજીઆરસી માન્ય ડ્રીપ વર્ક ઓર્ડર અથવા તો ટ્રાયલ રન સર્ટિફિકેટની નકલ અરજી કરતી વખતે અપલોડ કરવાની રહેશે. સાથે સાથે ગામ નમૂનો નંબર 12 એટલે કે પાણીપત્રક, જેને આપણે ગુજરાતી ભાષામાં ખેડૂતોમાં પ્રચલિત છે પાણીપત્રક, એ ગામ નમૂનો નંબર 12 એની અંદર બાગાયતી પાકનો વાવેતરનો દાખલો આપણે એમાં એન્ટ્રી પડાવવી પડે, એટલે કે એ બાગાયતનો દાખલો જે 12 નંબરનો દાખલો છે એ પણ લેવાની જરૂરિયાત રહેશે. તો એ સાથે સાથે આપણી જમીનના 7/12/8ની કોપી એ પણ આપણે જરૂર પડશે.
એની સિવાય બેંકની બુક, જે સેવિંગ ખાતાની બેંકની બુક હોય એ, આધાર કાર્ડ અને મોબાઈલ કાર્ડ, એટલી વસ્તુથી ઓનલાઈન અરજી થઈ જશે. એટલે મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે 31/5 પહેલાં ઓનલાઈન અરજી કરી દેવી, જેથી કરીને આપણને આનો ફાયદો, સહાય મળવાપાત્ર છે. એ જો ડ્રોમાં આપણો વારો આવી જાય તો તમે ટાંકો અને ટાંકાની વ્યવસ્થા પણ કરી શકશો. જય હિન્દ, જય ભારત.